ટ્રમ્પ સુનિતા વિલિયમ્સને પોતાની સેવિંગ્સમાંથી ઓવરટાઇમનો પગાર આપશે. સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર 9 મહિના પછી પાછા આવ્યા છે, ત્યારે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શનિવારે બંને અવકાશયાત્રીઓને ઓવરટાઇમ પગાર આપવાની વાત કરી છે. ટ્રમ્પે કહ્યું, આ વિશે કોઈએ મારી સાથે વાત કરી નથી. જો મારે ખર્ચ કરવો પડશે તો હું મારા ખિસ્સામાંથી ખર્ચ કરીશ. તેમને અન્ય સરકારી કર્મચારીઓની જેમ પગાર મળે છે. એક્સટેન્ડેડ મિશન માટે કોઈ વધારાનો પગાર નથી. અવકાશયાત્રીઓના પ્રવાસ, રહેવા અને ભોજનનો ખર્ચ નાસા ઉઠાવે છે. આ ઉપરાંત તે નાના દૈનિક ખર્ચ માટે વધારાના $5 એટલે કે 430 રૂપિયા પણ આપે છે. સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોરનો પગાર અનુક્રમે $94,998 એટલે કે રૂપિયા 81.69 લાખ અને $1,23,152 એટલે કે રૂપિયા 1.5 કરોડ છે. આ ઉપરાંત તેમને અવકાશમાં કુલ 286 દિવસ વિતાવવા બદલ $1,430 એટલે કે 1,22,980 રૂપિયા મળશે.